ખોટું ના લગાડતા, પણ આ સત્ય છે. આજના સમયની કડવી વાસ્તવિકતા. સગાઈ વખતે જમીન તો જોઈએ છે, પણ ખેતી નથી કરવી. 100% જો યુવાન પોતાની પત્નીને એમ કહે કે આપણે ગામડે રહીને ખેતી કરીને સારી રીતે જીવન જીવશું, તો તેની પત્ની ગામડે આવવાના બદલે પિયરમાં ચાલી જવાની વાત કરે છે. તેથી યુવાનનું મન માને કે ન માને, શહેરમાં રહેવું પડે છે. આ વાત કદાચ કડવી લાગશે, પણ અત્યારે હકીકત તો આ જ છે. સૌરાષ્ટ્રમાંથી ઉપડતી દરેક બસમાં એક એક બેરલ છાશ અને દૂધ હોય છે. ખેતી નથી કરવી, શહેરમાં રહેવું છે, અને છતાં છાશથી માંડીને અનાજ, કઠોળ, શાકભાજી, દૂધ વગેરે વસ્તુ, ઘી સહિતની ચીજ વસ્તુ ગામડેથી મંગાવીએ છીએ. આજની તારીખે સૌરાષ્ટ્રમાં ગામડામાંથી ઉપડતી પ્રાઇવેટ બસોમાં દરરોજ એક એક બસમાં એક એક બેરલ છાશ જાય છે. પાછા શહેરમાં રહેતા લોકો વાતો કરે છે કે ગામડેથી આવેલા ડોડા ચીબડા બહુ ભાવે છે. મિત્રો, સાચી વાત ને? સુરત, અમદાવાદ કે વડોદરા તમામ શહેરોમાં રહેતા લોકો માટે ગામડેથી વસ્તુઓ જાય છે. ગામડેથી ખેત પેદાશ અને ઘી અને છાશ મોકલવાનું બંધ થાય તો અનેક યુવાનને ગામડે આવી જવું પડે તેવી સ્થિતિ છે, અને હકીકત એવી જ સ્થિતિ છે અત્યારે. તો પછી શા માટે ભાઈ વીઘા વીઘાના ફળિયા મૂકીને 10 બાય 10ની ઓરડીમાં રહેવા જવું જોઈએ? જો સમજાય તો ઠીક છે, નકર પછી સીતારામ. બીજું તો શું કેવું મારે? મિત્રો, વિડીયોના અંતમાં સીતારામ જરૂર લખજો. ભૂલ ચૂક માફ.